થરા રાધનપુર નેશનલ હાઈવે ઉપર અકસ્માતનો સિલસિલો યથાવત રહેતા સદનસીબે જાનહાની ટળી છે. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાંથી બળતણનું લાકડું ભરીને મોરબી જઈ રહેલ આઈસરને નડ્યો અકસ્માત, ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર આઈસર ગાડીમાં લાકડું ભરીને મોરબી તરફ જતા ઉણા ઓવરબ્રિજ ઉપર આગળ જતી ટ્રક RJ 19 GE 3907વાળી ટ્રકે ગાયો બચાવવા પાછળથી ઘૂસ્યું લાકડા ભરેલું આઈસર અને અકસ્માત સર્જાયો હતો. સિહોરીથી રાધનપુર નેશનલ હાઈવે નંબર 27 રોડ ઉપર સ્ટ્રીટ લાઇટો અને રોડ ઉપર ખાડા હોય છે, જેના લીધે રખડતા આખલાઓના ત્રાસને કારણે અકસ્માત સર્જાયા હોય છે અને આવા અકસ્માત અવારનવાર સર્જાતા હોય છે અને લોકોના જીવ પણ જોખમમાં મુકાતા હોય તેવી સ્થિતિ જોવા મળે છે. Story report by VK Dabhani.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.